નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એકવાર ફરીથી નવા જ લાઈવમાં. 24 તારીખને અંબાલાલને ભારે વરસાદની આગાહી. ઘણા દિવસથી લાગતું હતું કે ક્યાંક વરસાદ ખોવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ વચ્ચે આજે ફરી એકવાર મિત્રો ભારે વરસાદનું આગમન થયું છે, ત્યારે આપણે તમારી સમક્ષ લાઈવ જોડાયા છીએ મિત્રો. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત આજે 24 તારીખથી સવારથી થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો કે જે વરસાદની શરૂઆત છે તે થઈ ગઈ છે ઉત્તર ગુજરાતમાં અને મિત્રો ધીમી ધારે આ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો ભારે આગાહી વચ્ચે મિત્રો જે વરસાદની શરૂઆત થઈ છે, ક્યાંક ને ક્યાંક મિત્રો એક સારા સમાચાર છે. જે પ્રમાણે નક્ષત્ર ચાલતું હોય છે તે નક્ષત્ર પ્રમાણે આપણે કહેવાય છે કે આ વરસાદ ખૂબ જ ઉપયોગી હોય છે. ત્યારે મિત્રો ઉત્તર ગુજરાતના સિદ્ધપુરથી મિત્રો આપણે તમને લાઈવ બતાવી રહ્યા છીએ. ત્યારે જે વરસાદ છે તે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. ઘણા સમયથી લાગી રહ્યું હતું કે વરસાદ ક્યાંક ખોવાઈ ગયો છે, પરંતુ એક જે સિસ્ટમ છે તે સિસ્ટમ સક્રિય થઈ છે અને હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ધમાકેદાર એન્ટ્રી તમે જોઈ શકો છો, વરસાદના દ્રશ્યો.